બેહાય નહીં, આમાં જોખમ ન લેવાય ભાઈ કોઈ દી. એકલા હોય ને તો જોખમ ન લેતા, કહી દઉં તમને. અને આ જુઓ રૂમાલ, રૂમાલ એ પડ્યા ને હું આખી લિફ્ટમાં એકલો જ, જોઈ લે. સો હેલો જી ગાઈસ, ગુડ મોર્નિંગ. તો this is your Gujju Akshay Parmar. તો એને તમને એમ થતું હશે કે આ હે ને આવડા છોકરોની હવાર હવારમાં ક્યાં જતો હશે, જોઈ લો કેમ હે. બાકી હવાર ઉગતો પોરના સુરતમાં એને આપણે જઈએ rajkot જવાની રેડી. તો આપણે રેલવે સ્ટેશન તો આવી ગયા છે, ગાડીનો પાવો તો વાગે, હવે કઈ રીતના ગાડીમાં પોગું એ જોવા જેવું હોય છે રેડી. મેં કીધું પહેલાં વ્લોગિંગનું આપણું ઇન્ટ્રો તો કરી દઉં, પછી ગાડી પકડીએ. ઓ ભાઈ સાહેબ ભાઈ, આમ જો આ રેલગાડી છે અને મારે ઓલી બાજુના પ્લેટફોર્મ ઉપર જવું જોઈએ. હવે જાઉં કાંઈ નહીં, હું તો ડબ્બાની અંદર ચડીને ઉતરી જાય રેડી. ડબ્બાની અંદર જઈને ઓલી સાઈડના પ્લેટફોર્મ ઉપર વયો જાય, એવી રીતના જ કરવાનું હોય ભાઈ રેડી. જોઈએ આ બાજુના પ્લેટફોર્મ ઉપર તો પોગી ગયા રેડી આપણે, તો હજી આપણે ઓલા પ્લેટફોર્મ ઉપર જવાનું હોય. હવે ઓલા પ્લેટફોર્મ ઉપર છે ને આપણે પાટા ટપીને નહીં જવું, આપણે જુનાગઢ રેલવે સ્ટેશને છે ને લિફ્ટ આપેલી છે, એટલે આપણે લિફ્ટનો ઇસ્તેમાલ કરશે રેડી. જોઈ હા છે આપણી લિફ્ટ. હમણાં ભાઈ આપણે શું ઘટના બની ગઈ ખબર કે લિફ્ટ ઉપર હતી ને તો આપેલી આપેલી નીચે આવી ગઈ. અને આ જુઓ રૂમાલ, રૂમાલ એ પડ્યા છે ને હું આખી લિફ્ટમાં એકલો જ, જોઈ લે હું ને બાકી એકલો તો થોડીક એવી બીક લાગે છે, પણ વાંધો નહીં, કઈ થાય નહીં આમાં. જોઈ લો જોઈ લો જોઈ લો, ઉપર એ નથી જતી કહું ને. આ લિફ્ટમાં બેહાય નહીં, આમાં જોખમ ન લેવાય ભાઈ કોઈ દી. એકલા હોય ને તો જોખમ ન લેતા, કહી દઉં હું તમને. હા આવી ગયો આપણો ફર્સ્ટ ફ્લોર, જોઈ લો.
જોઈ લ્યો ગાઈસ, આ હે ને રીબડા રેલવે સ્ટેશન હે, જ્યાં હે ને સાતમ આઠમનું માળા હે ને ભેગું થઈ ગયું હે અને પોતપોતાના મામાના ઘરે જવા હાટું રવાના કરે હે. બધાય મેળો કરવાના હે એક નંબર, એટલે આપણે મેળો કરવા જાય છે rajkot ready. તો ગાઈસ આપણે પહોંચી ગયા હે rajkotના ભક્તિનગર સ્ટેશન ઉપર. જોઈ લ્યો ગાઈસ, બાકી માળા કેમ હે જોઈ લ્યો. રિક્ષાઓ વાળા એમ કહે હે કે હાલો અમાર ભેગા, હાલો અમાર ભેગા, હાલો. આ એટલી રિક્ષામાં કેની ભેગું જવું યાર, મને તો એ નથી સમજાતું. આપણો ભાઈ હમણાં લેવા આવે છે, આપણે એની ભેરા જવાનું હોય, કાંઈ બીજા ભેગું ન જવાનું હોય રેડી.
તો ભાઈ આપણે પહોંચી ગયા છીએ રેડી.
આપણી રિક્ષા છે, આપણને તેડો આવી ગયા. શું કે અજયભાઈ?
અજયભાઈ પોતાની રામ પ્યારીને થોડોક લાડ લડાવે છે, કેમ કે હમણાં હમણાં સર્વિસમાં નાખી હતી એટલે સર્વિસમાંથી આવી ગઈ છે. એટલે ભાઈ હેને જરીક કપડું મારે છે એટલે હેને આપણી ગાડી થઈ જાય ચકાચક રેડી. હું કે અજયભાઈ મોજને? ઓહો, એલા એ આ બધું શું છે? આ તો કીડિયારું ઉભરાણું છે. ગાડી આગળ લઈ લે, ગાડી આગળ લઈ લે. ગાઈસ, તમને આગળ જઈને બતાવું. આમ જોઈ લ્યો બાકી કેમ છે પબ્લિક, એટલે પબ્લિક ક્યાંય હમાતું નથી. આ સાતમ આઠમ ઉપર રાજકોટમાં મેળો ભરાય ને તો એમાં ગામડાથી એટલું પબ્લિક આવી ગયું છે ને, જોઈ લ્યો રિક્ષ ઓલો રસ્તો જામ કરી નાખ્યો. એટલે અમારે જો પુલિયા ઉપરથી જવું પડે છે. પણ એ લોકોને એમ એમ નથી ખબર કે એને પુલિયા ઉપર રસ્તો છે, એ લોકોને ખબર જ નથી. એટલે જો એ નીચેથી જાય છે. કેમ બાકી આપણને ખબર હોય બધા રસ્તા, એટલે આપણે હેને પુલિયા ઉપરથી જાય છે. આ દ્રશ્ય જોઈને તો મને તો મોદીજીનો એક ડાયલોગ યાદ આવી ગયો, જો હું તમને દેખાડું હમણાં.
भारत में सब अच्छा है, सब ચંગા સી.
ગાઈસ, તમને એમ થતું હોય છે કે આ પાણી આટલું બધું હું હલબલે છે, પણ હેને ત્યાં અંદર માછલા છે અને અમે હેને માછલાને ગાંઠિયા આપીએ છીએ. આપણે ક્યાં આવ્યા છીએ તો કે આજી ડેમે આવ્યા છે. આજી ડેમે આપણે માછલાને ખવડાવવા હાટું આવ્યા છે. જોયો બાકી પાણી હેને આમ હલબલાઈ નાખ્યું છે માછલાએ. જો માછલા કેમ કુદાકા મારે છે, એક નંબર હે ને. બાકી કેટલા મોટા મોટા માછલા છે હો, તમને આમાં દેખાતું નહીં હોય પણ તોય તમને દેખાડું હું. રેડી. જો આપણા અજયભાઈ કેમ હે બાકી માછલાઓને ખાવાનું નાખે છે. હમણાં હું નાખીશ ખાવાનું. અજયભાઈ હવે પોતાનું પેકેટ પૂરું કરે તો પછી હું મારું પેકેટ લઉં, એટલે એ મારો વીડિયો ઉતારી દે ને ગાઈસ. એવી રીતનું હોય આમાં બધું. Ready guys.
નાખો નાખો, હવે કેટલીક વાર લગાડશો?